એમાં નહીં આવે. રોટરી ક્લબ કેશોદ આયોજિત ઈ વેસ્ટ કલેક્શન, ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક કચરા ઉપકરણોનું કલેક્શન. હાલમાં વિશ્વમાં ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક નકામી બગડેલી વસ્તુનો નિકાલ કરવો માથાના દુખાવા સમાન છે. આ ઈ વેસ્ટ પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. ઈ વેસ્ટમાં ભારત વિશ્વમાં ત્રીજા નંબર છે. આને ધ્યાનમાં લઈ રોટરી ક્લબ દ્વારા આવી વસ્તુઓનો યોગ્ય નિકાલ કરવા માટે એક પ્રોજેક્ટ હાથ ધરાયો છે. તમામ પ્રકારના જૂના, ચાલતા અથવા કાઢી નાખવામાં આવેલા ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક ઉપકરણો, નકામા બધી પડેલી computer, laptop, remote, T V, fridge, printer, tape, stereo, પંખા, રેગ્યુલેટર, મોબાઈલ, ચાર્જર, કેમેરા, નકામી P C B, electric video video games, જૂના વાયરો, કેબલો વગેરે બધાનું કલેક્શન કરી યોગ્ય નિકાલ કરવા માટે અમે આ એક પ્રોજેક્ટ હાથ ધરેલો છે. Thank you.